નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે રેશનકાર્ડ ધારકોને મે મહિનાની અંદર કેટલો જથ્થો, કેટલું અનાજ આપવામાં આવશે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરી દેજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ કે રેશનકાર્ડ ધારકોને ઘઉં અને ચોખા જે કેટલો જથ્થો આપવામાં આવશે, તો એની વાત કરીએ તો NFSA, APL અને BPL રેશનકાર્ડ ધારકોને જે ઘઉં અને ચોખા જે વ્યક્તિ દીઠ 2.5 કિલો એટલે કે 2.5 કિલો આપવામાં આવશે અને અંત્યોદય કાર્ડ ધારકોને જે ઘઉં 18 કિલો અને ચોખા 17 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે. તો મિત્રો, APL BPL રેશનકાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ 2.5 કિલો અને અંત્યોદય કાર્ડ ધારકોને કાર્ડ દીઠ ઘઉં અને ચોખાનું વિતરણ કરવામાં આવશે. હવે આપણે વિગતવાર માહિતી જોઈએ કે આ મહિનાની અંદર ટોટલ કેટલો જથ્થો આપવામાં આવશે. તો વાત કરીએ મિત્રો, અંત્યોદય કાર્ડ ધારકોને મે મહિનાની અંદર કેટલો જથ્થો આપવામાં આવશે એની આપણે વિગત જોઈએ. સૌપ્રથમ ઘઉં છે મિત્રો, જે 15 કિલો આપવામાં આવશે અને એ પણ વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ છે ફોર્ટિફાઈડ ચોખા, જે 20 કિલો આપવામાં આવશે અને એ પણ વિનામૂલ્યે આપવામાં આવશે. તો અંત્યોદય કાર્ડ ધારકોને ઘઉં અને ચોખા જે બંને વિનામૂલ્યે આપવામાં આવશે અને કાર્ડ દીઠ આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ ખાંડની, તો મે 2025માં ખાંડની 6% ફાળવણી કરવામાં આવેલ છે. અને ખાંડની વાત કરીએ તો વ્યક્તિ દીઠ 350 ગ્રામ ખાંડ જે અંત્યોદય કાર્ડ ધારકોને આપવામાં આવે છે અને વધુમાં વધુ 1 કિલો ખાંડ આપવામાં આવશે, જે કિલોના તમારે 15 રૂપિયા ખાંડના ચૂકવવા પડશે. ત્યારબાદ વાત કરીએ મીઠું, તો જે 100% ફાળવણી કરવામાં આવેલી છે અને જે 1 કિલો આપવામાં આવશે અને માત્ર 1 રૂપિયાની અંદર આપવામાં આવશે. તો અંત્યોદય કાર્ડ ધારકોને આટલી વસ્તુ આપવામાં આવશે, જેમાં ઘઉં અને ચોખા જે કાર્ડ દીઠ આપવામાં આવશે અને ખાંડ છે જે વ્યક્તિગત 350 ગ્રામ અને કિલોના તમારે 15 રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ કે BPL રેશનકાર્ડ ધારકોને મે મહિનાની અંદર કેટલો જથ્થો આપવામાં આવશે એ આપણે જોઈ લઈએ. સૌપ્રથમ મિત્રો ઘઉં છે જે 10 કિલો આપવામાં આવશે અને એ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. તો ઘઉં મિત્રો વ્યક્તિ દીઠ 2.5 કિલો આપવામાં આવે. તમારા રેશન કાર્ડના જેટલા સભ્યો હોય તો વ્યક્તિ દીઠ 2.5 કિલો ઘઉં અને ચોખાનું વિતરણ કરવામાં આવશે. તો મિત્રો ત્યારબાદ વાત કરીએ ચોખાની, તો 15 કિલો ચોખા આપવામાં આવશે અને એ પણ વિનામૂલ્યે આપવામાં આવશે. તો ઘઉં અને ચોખા બંને વિનામૂલ્યે આપવામાં આવશે અને વ્યક્તિ દીઠ 2.5 કિલો આપવામાં આવશે. ત્યારબાદ ખાંડની વાત કરીએ તો મે 2025ની અંદર ખાંડની 6% ફાળવણી કરવામાં આવેલી છે, જે 1 કિલો ને 75 ગ્રામ એટલે કે તમારા જે વ્યક્તિ હોય તો વ્યક્તિ દીઠ 350 ગ્રામ ખાંડ આપવામાં આવશે અને વધુમાં વધુ 1 કિલો ખાંડ જે BPL રેશનકાર્ડ ધારકોને આપવામાં આવશે અને વ્યક્તિ દીઠ 350 ગ્રામ ખાંડ આપવામાં આવશે અને એના તમારે 22 રૂપિયા કિલોએ આપવાના રહેશે. ત્યારબાદ મીઠું છે મિત્રો, જે 1 કિલો આપવામાં આવશે અને એ માત્ર 1 રૂપિયાની અંદર આપવામાં આવશે. તો BPL રેશનકાર્ડ ધારકોને ઘઉં અને ચોખા જે વ્યક્તિ દીઠ આપવામાં આવશે 10 કિલો, 15 કિલો. ત્યારબાદ ખાંડ છે જે તેમની 100% ફાળવણી કરવામાં આવેલી છે અને 22 રૂપિયા કિલો ખાંડ બીપીએલ રેશનકાર્ડ ધારકોને આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, વાત કરી કે એપીએલ રેશનકાર્ડ ધારકોને કેટલો જથ્થો આપવામાં આવશે, તો એની આપણે માહિતી જોઈ લઈએ. સૌપ્રથમ ઘઉં છે મિત્રો, જે 10 કિલો આપવામાં આવશે અને એ વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે મિત્રો, જે 15 કિલો આપવામાં આવશે અને એ પણ વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ મીઠું છે, જે 1 કિલો આપવામાં આવશે અને માત્ર 1 રૂપિયાની અંદર આપવામાં આવશે. તો ઘઉં અને ચોખા જે એપીએલ રેશનકાર્ડ ધારકોને વિના મૂલ્યે આપવામાં આવશે. અને મિત્રો, APL અને બીપીએલ રેશનકાર્ડ ધારકોને જે ઘઉં અને ચોખાનું વિતરણ છે, જે વ્યક્તિ દીઠ કરવામાં આવે છે. વ્યક્તિ દીઠ 2.5 કિલો, 2.5 કિલોનું વિતરણ જે APL અને બીપીએલ NFSA રેશનકાર્ડ ધારકોને આપવામાં આવે છે. એટલે કે તમારા કાર્ડના સભ્યો ઉપર આધાર રાખે છે કે કેટલું તમને ઘઉં અને ચોખા મળશે.